મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એક વખત શ્રીજી મહારાજ ગઢપુરમાં લક્ષ્મીવાડીએ પધાર્યા. લક્ષ્મીવાડીમાં બેઠક છે, જ્યાં આંબાનું વૃક્ષ હતું, એમની નીચે ઓટો હતો અને મહારાજ ઓટા ઉપર બિરાજમાન થાય એ સ્થળને બેઠક કહેવાય. એટલે બેઠકે મહારાજ બિરાજમાન હતા. મહારાજ લક્ષ્મીવાડીએ પધાર્યા એટલે સંતો ભક્તો આવવા માંડ્યા, મહારાજની પાસે બેસવા માંડ્યા. એ વખતે મહારાજ એકદમ ઉદાસ થઈ ગયેલા. મહારાજની આંખમાંથી આમ આંસુડાની ધારા ચાલી જાય. સંતો આવી, પાર્ષદો આવીને આમ બેસે, પણ મહારાજને આવી રીતે દિલગીર જોઈ અને બધા સંતો પણ એકદમ ગમગીન થઈ ગયા. એમાં સુરાખાચર આવ્યા. સુરાખાચર મહારાજને કોઈ ઉદાસીનતા આવી હોય અને મહારાજ શોકમગ્ન હોય તો સુરાખાચર આવે તો મહારાજની ઉદાસીનતા ટાળે, મહારાજને હસાવે. પણ આજે મહારાજ આમ રડતા હતા. સુરાખાચર આવી મહારાજને પગે લાગી હાથ જોડી ઊભા. મહારાજ કંઈ સામું જોવે નહીં. એટલે સુરાખાચરે મહારાજને કીધું, મહારાજ તમે કેમ રડ્યા? મહારાજે જરાક ચાદરથી આહુડા જરાક આમ લૂસ્યા હશે. એટલે મહારાજે કીધું, સુરાખાચર આવે એટલે મહારાજને થોડાક હળવા કરી દે. અને સુરાખાચરને જોઈને મહારાજ હળવા થઈ જાય. એટલે મહારાજે કીધું, દરબાર, તમારી પાછળ રોનારા તે રોવે, અમારી પાછળ કોણ રોવે? એટલે અમે અમારું રડી લીધું. આવું મહારાજ બોલ્યા.
એટલે મહારાજનો કહેવાનો ભાવ એ તમારે તો બૈરા, છોકરાઓ, સંબંધી એટલે તમારું ખરખરો કરે, વાહેથી રડે. અમારું કોણ રડે? અમારે તો કોણ છે? અમારા કોઈ સગા સંબંધી નથી, એટલે અમે અમારું રડી લીધું. એટલે સુરાખાચરે કીધું, મહારાજ અમારી પાછળ દાડા કરે. એટલે મહારાજે કીધું કે અમે મોટા મોટા વિષ્ણુ યાગ કર્યા ને એ અમારો દાડો કર્યો અમે. અને મહારાજે ઘણા વિષ્ણુ યાગો કર્યા. જેતલપુરમાં મહારાજે યજ્ઞ કર્યો હતો, હજારો બ્રાહ્મણોને ખૂબ જમાડ્યા, સાથે સંતો, ભક્તો, કોઈ ગરીબો, એમને પણ મહારાજે ખૂબ જમાડેલા. વિષ્ણુ યાગ મહારાજે ઘણા કર્યા. મહારાજ કે અમે આ વિષ્ણુ યાગ કર્યા ને એ અમારો દાડો કર્યો. એટલે સુરાખાચર કે મહારાજ અમારી ઉપર દેરી કરે. હા, ઘણી વાર બાપા બેઠા હોય અને માથે ડેરી કરી હોય કે ફલાણા ફલાણા બાપાની આ ડેરી વગેરે જૂના સમય પ્રમાણે કરતા હશે. મહારાજ અમારી ઉપર ડેરી કરે. મહારાજ કે અમે આ ગોપીનાથજી મહારાજનું મંદિર બાંધ્યું એ અમે ડેરી કરી. આમ મહારાજ વાત કરે અને આમ સુરાખાચર પણ પાછું આમ વાત કરાવતા જાય. અને મહારાજે એવી વાત કરી, મહારાજે આવી રીતે લીલા કરી. બાકી તો મહારાજ એ તો સ્વયં પરમાત્મા છે, પૂર્ણ કામ છે, એની પાછળ કોઈ કરે ન કરે એ કોઈ ભગવાન તો એનો સંબંધ ને એનો આશરો જે કરે ને એને કંઈ કરવાનું રહેતું નથી. એવા ભગવાન પૂર્ણ કામ ને પૂર્ણ સ્વરૂપ છે. છતાંય મહારાજે હસતા હસતા આવી વાતો કરી. પણ આપણા જીવનમાં આપણે આપણા હાથે બધું કરી લેવું જોઈએ. પાછળથી કરશે, પછી કરશું, પાછળથી કરશે, એની ઉપર આધાર ન રાખો. આપણને આ માનવ દેહ મળ્યો છે, અવસર મળ્યો છે, તો આપણું કામ આપણે કરી લેવું. આપણું કામ એટલે અત્યારે તો ઘણીવાર આમ તો ભગવાનના જે ભક્ત છે ને, એણે ભગવાનનો આશરો કર્યો એટલે એણે કરવાનું કરી લીધું કહેવાય. છતાંય આ લોકની રીતે ઘણીવાર અટાણે તો હવે માણસોને ટાઈમે નથી. જેમ મહારાજે કીધું ને, અમારી વાહે કોણ રડે, એમ હવે ગ્રહસ્થ હોય તો એની વાહે દાડો કરવાનો પણ હવે ટાઈમ નથી. કહેતા કર્મકાંડ પાછળથી વિધિ કરવા, હવે તો 10 દિવસ કે 12 દિવસ એવો ટાઈમ નથી, 2-3 દિવસે બધું પૂરું અને કામ પૂરું કરે. વાલા ભક્તજનો, આપણે ભગવાને અવસર આપ્યો હોય, આપણને સમય આપ્યો હોય, શરીર સારું હોય, ત્યારે માનવ દેહથી જે કરવું જોઈએ ને એ કરી લેવું. ભગવાન રાજી થાય એવું જીવન જીવી લઈએ, એવા સત્કાર્યો કરી લઈએ તો આપણે આપણું કરી લીધું. અને મોટામાં મોટું તો મનુષ્ય દેહથી કરવા જેવું એ છે ભગવાનનો આશરો, ભગવાનમાં પ્રીતિ. પછી એને કાંઈ કરવાનું રહેતું નથી. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું, નાવ મિલો જીનકુ જલ મેં સો બાહુ સે નીર તરે ના તરે. જેને નદી પાર કરવી હોય અને નાવ મળી જાય પછી તો હાથથી તરે કે ન તરે, નાવ મળી ગયું. એમ ભગવાનના આશરારૂપી નાવ છે. ભગવાનના ચરણમાં એવી પ્રીતિ કરવી, ભગવાન રાજી થાય, ભગવાનના સંતો ભક્તો રાજી થાય એવું આપણે જીવન જીવી લેવું, હાથ ઠારી લેવા, એ આપણે કરી લીધું કહેવાય. સૂરજ કો જબ પ્રકાશ ભયો, દીપક જ્યોતિ જરે ન જરે. સૂર્યનારાયણ પ્રગટ્યા પછી દીવો પ્રગટે ન પ્રગટે, કારણ કે સૂર્ય નારાયણ મળ્યા, એનો પ્રકાશ મળ્યો. એમ જેને ભગવાનનો આશરો થયો, ભગવાનમાં પ્રીતિ થઈ, એણે બધું કરી લીધું. પારસમણી જીનકે ઈ ઘર મેં સો ધન સંચ કરે ન કરે. જેની પાસે પારસમણી કે ચિંતામણી હોય એ પછી બીજું કમાય કે ન કમાય, કારણ કે એની પાસે ચિંતામણી છે, પારસમણી છે. એમ જેને ભગવાન મળ્યા ને ભગવાનમાં એવી પ્રીતિ થઈ, પછી એને બીજા પાસે પોતે કે બીજા કર્મ કરે ન કરે, બ્રહ્માનંદ સ્વરૂપ જીન જાયનો કાશી મેં જાય મરે ન મરે. ભગવાનનું સ્વરૂપ જેને સમજાણું, ભગવાનની મૂર્તિ મેળી, મહિમા સમજાણો, એનો આશરો થયો, એમાં પ્રીતિ થઈ, એટલે પછી એણે કાંઈ એને પછી મૃત્યુનો કાળનો ડર રહેતો નથી. કારણ કે કાળ, કર્મ અને માયા એના સ્વામી ભગવાન છે. એ ભગવાનનો એને આશરો થયો છે, તો એને કાંઈ કરવું રહેતું નથી, એણે બધું કરી લીધું. છતાંય આ લોકમાં મહારાજે તો આ રમૂજ સાથે, સુરા ખાચર સાથે હસતા હસતા વાતો કરી. આપણા ઋષિ મુનિઓએ જે કર્મકાંડ કીધા છે એ કંઈ ખોટા નથી. ભગવાનના ભક્ત હોય એને કાંઈ વાહેથી કરે ન કરે એને જરૂરી નથી, એ તો ભગવાનના ચરણમાં બેઠા છે. છતાં પણ એ વૈદિક કર્મ છે એ બીજાને માટે પણ કરવા, કારણ કે જેને જરૂર હોય તો એ વૈદિક કર્મો ઋષિમુનિઓએ બતાવેલા એ વિધિ બધો સાચો છે, ખોટો નથી, તો એ એને જરૂર છે. છતાંય આ પ્રણાલિકા બીજા માટે પણ ચાલુ રહે, એને માટે ભગવાનના ભક્તોની પાછળ થતું હોય તો એમાં કાંઈ વાંધો નહીં. બાકી તો આપણે આપણું કરી લેવું, ભગવાનનો એવો સંબંધ કરી લેવો, હાથ ઠારી લેવા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં બીજા પ્રકરણમાં એવું લખ્યું, એવા સંત એને રાજી કર્યા, એણે તપ, તીરથ, યાગ, યજ્ઞ એ બધું કરી લીધું. હું કડી જરાક ભૂલી ગયો. એવા સંત એને જેણે રાજી કર્યા, એણે જપ, તપ, તીરથ, વ્રત, દાન બધું કર્યું. એવું ઠેક ઠેકાણે ભગવાનના સંત કે ભગવાનના ભક્ત એમના રાજીપામાં, એમનો ભગવાનનો આશરામાં આપણા બધું આવી જાય ને એ મનુષ્ય જન્મનું ફળ છે, એવો ભગવાનનો મહિમા છે. અહીંયા મહારાજે લક્ષ્મીવાડીમાં એ બેઠકે બેસી અને સુરા ખાચરે મહારાજને હળવા કર્યા અને મહારાજે હસતા હસતા વાત કરી કે અમે અમારું રડી લીધું, અમારી પાસે કોઈ પાસે રડનારા નથી, અમે રડી લીધું. તો સુરા ખાચર કે મહારાજ અમારી પાસે દાડો કરે. મહારાજ કે અમે આ મોટા મોટા વિષ્ણુ યાગ કર્યા અને બ્રાહ્મણો, સંતો, ગરીબો બધાને જમાડ્યા, એ અમારો દાડો થઈ ગયો.
અને મહારાજ અમારી માં દેરું બાંધે. મહારાજ કે અમે આ મંદિરો બાંધ્યા ને એ ડેરા બંધાઈ ગયા. મહારાજે આવી વાત કરતાં કરતાં આપણને ઘણો મહારાજે એમાંથી ઉપદેશ આપ્યો છે. મહારાજ લક્ષ્મીવાડીમાં પોતે બિરાજમાન છે, સુરા ખાચર વગેરે ભક્તો બેઠા છે. આ ચરિત્રને આપણા હૃદયમાં ધારવું. સહજાનંદ સ્વામી મહારાજની.